ખેતરમાં ખાતર કેટલું બધું નાખ્યું, 10 વીઘોમાં ખાતર નાખ્યું. થાકે જોરદાર લાગ્યો. પેલો ડોલ મૂકવા દે, પોની પોની બોની પીએ. આજ તો થાક જબ્બર લાગ્યો જોરદાર. ખેતરમાં કેટલું બધું કામ કર્યું, જબ્બર થાક લાગ્યો. 10 વીઘોમાં નાખવું એટલે ખાતર રમતની વાત છે, જેવું કામ કરવું પડ્યું. અને એવું ઊંઘવું ને આજ તો જબ્બર, તે સીધો કાલ સવારે ઉઠ્યો એવો ઊંઘવું, ઊંઘવા દે મન તો મસ્ત.
આ મારો આવી જાય પણ પોદો અમે ને આ કાતરા ખાઈ જોઈ. આ લાગે માણસોનું રાત જતું રહે, કાતરોનું રાત આવી જાય. હે ને આ મારો જેટલી થોય એટલી ઉતારવા દેવી પડશે અને ખરાબ નાખ્યા પડશે. હવે હું તો મને શું કરું, કશું બીજું કોઈ કોમ ઉઠતું નહીં. ચીકુઈ તો બાબાને ફેલ ખાઈ જાય એટલે હવે બીજું બધું શું કરવું, કોઈક વિચારવું પડશે.
ખેતરમાં ને 3, 4, 5 વીઘાનો બંધાર બાકી છે. ઘઉં તો નાખી દીધા ઈ. અને તો બોરે એટલા બધા આગાઈ ને ત્યાં ડબલું ભરાઈ જાય ને તો સારું હોય. નકર એ તો બોર ચેટલા 3-4 કિલોમીટર આગાઈ કોણ ભરવા જાય? એક તો આપણા ખેતરમાં પોની વાળવાનું હોય, હા પોની ભરાઈ ગયું. અને એક માણસ મળી જાય ને એક બે તો આજે ના આજ પતી જાય બંધા કરવાનું. નકર પાછ મારા એમાં એકલા તો 3-4 દાડા થાય, પાઉ પાણી 3-4 દાડા પાછું ખેંચાય. 3-4 વીઘાનો બંધાર એટલે ઓછો કહેવાય, કેટલો બધો હોય. હો ખાટિયા,
હા પછી
ઓમ તો જ તો ખાટિયા.
એ આ મંદિરે જતો તું ચો લે ડોલચો લઈને
એટલે આ ખેતરમાં અડે બંધા કરવા
બંધા કરતા ડોલચું લે લીધું.
પાણી તો પીવા જોવે ને.
અરે આટલું પાણી 300 માણસ નું લઈ જઈ કુ બંધા કરવા
એટલે આ પછી તો એકલું પાણી પી જાય તો કોઈ નહીં
પીતો હે તું હવા હવા બસ ઓડિયો પાડી તાર આજે જતી નહીં ને ગપ્પો મારવાની.
તાન. એટલે આ તો પૈસો એકલો જ પાણી પી જાય. હું ચો ગપ્પો મારું?
હું અરે પીતો હે ના પી શકી બોલ, પી જ ના કીધું તું.
એટલે આ દેખો તો બતાવું તને.
ના ના હું દેખો તો 4-5 માણસ બીજો આહી હે ના.
તાન મંદિરે ગયો તો
માણસ બીજો હી ને?
કોણ? કોઈ નહીં, હું એકલો જ છું.
ખોટી વાત, મોને એમ જ ના આવે.
લે, હું એકલો જ છું ખાટિયા.
એવું હે? હે જ ને.
આ મંદિર દર્શન કરવા જતો.
તાણી યાર, હું તો ભગત તું, તને ખબર નહીં?
ખાવાની ભગત.
અરે આ તારા બુદ્ધિ હ, ખાવાની ભગત હોય?
તને ચેવી તાન ભગત?
ભગત ભગત ને આ ભગવાન નો ભગત હું તો તાન રવિવારે મંગળવારે દર્શન કરવા જવાનું જવાનું જવાનું.
હા હા, એમ કેમ તા ભગવાન નો ભગત.
તું ના, ભગવાન હતા.
તે માતાજી હતા મંદિરમાં? ભગવાન હતા?
હોવે.
ભગવાન ચેવો આવી પા?
એ તો તને ના દેખાય, જે મંદિરમાં જાય એને જ દેખાય.
તે હું અહીંયા મંદિરમાં જાઉં ભગવાન.
જો આ તો છે ડોલચો હવામાં ખેતરમાં હેડ્યો ને.
તે તો વાંચી જ જવાનું ભગવાનના મંદિરમાં.
જવાતું હે હજી હવારે વહેલા દર્શન કરવા જવું પર દાડો હારો જાય.
હા
તમારે જો ખેતરમાં જો દાડા હારા ના જાય, ભગવાનનું નામ લેવું પડે હવાર હવારમાં.
હા, હાલ જ ભગવાનનું નામ લીધું તું કે તે ભગવાન સારું કરજો એમ કીધું તું.
શું લીધું તું કે ક્યાં ભગવાનનું? ક્યાં ભગવાનનું?
હું શંકર ભગવાન નું.
હાલ તો કે ભગવાનનું નામ લીધું તું.
તે શંકર ભગવાન ભગવાન જ કહેવાય ને.
તું જા ને યાર, ખોટી પોત કર્યા વગર.
લે, તને ખાટિયા ખબર ના પડે. તું મંદિરમાં જોઈ તો તને ખબર નહીં પડતી ચિયો ભગવાન.
આજે મંદિરમાં જવું પડે, મંદિરમાં જવું પડે.
હા, તો મંદિરમાં જે ચિયા ભગવાન હતા?
તો કાર્ય ઠાકોર દ્વારકાધીશ હતા.
હા હા, શંકર ભગવાન કે ને તાન.
હવે હું શંકર ભગવાન? અરે આ કાર્ય ઠાકોર કોનો હતો? કોનો? શંકર ભગવાન કોનો અલગ અલગ આવી એ ખબર નહીં પડતી તને?
હા હા, તે કોનો તો આપણે ચેટલા એ રે ગોમમાં.
ચોકા નહીં લે તે કોનો મોનસ એ તો આ પેલા ભગવાન.
એટલે કોનો એ માણસ જ ચિંતા ને એ તો ભગવાનની.
યાર તને ભગવાન મોનસમાં ખબર નહીં પડતી. તું જા લે, દારો બગાડે મારો હવાર હવાર, મને ખોટી હમણાં હાલવી પડે.
એટલે તું જા ને બાપા, મંદિરમાં જઈને આવ્યો, ભગવાનની તો ખબર પડતી નહીં ખાટિયાને.
નકર ના નીકળતું હોય ભાઈ આવી જાય હવાર હવારમાં આવા હવા મારે.
પગે કોનો, એટલે કોનો તો આપડે છે એવું તો પછી બીજું ચિયો કોનો હોય? હવે આ ખાટીયો દેવ મંદિરમાં જાય, આખું દેખતો તો હા નહીં. શું કરવાનું? મંદિરમાં રવિવાર ના મંગળવાર ભરવા જાય. આ શું આવે કાર્ય હ, કાર્યાને લઈ જવું પડે ખેતરમાં. બંધા જોરદાર કરે રહ્યો ને, જબરજસ્ત. અરે આ કારિયા શું હેડે તો આમનું?
હા, બજારમાં જઉં હું ડુંગળી બટાકા લેવા.
કેમ બજારમાં ડુંગળી બટાકા લેવા?
તાને
કોણ આવ્યો? મહેમાન આવ્યો કોઈ?
મહેમાન નિહાયા. હું તો ગમે ત્યારે જઉં યાર, કારણ કે આ તો ઘેર પડ્યું હોય ને ગમે ત્યાં આવે.
ઓહો હો બા, તું તો યાર ખેતરમાં હેડે લે.
અને તું આમ છો એડો તાન પેલા ટેટા વાળા એકાન તાન.
ના લે, ટેટા નહીં લે, ઘઉં આયા એ.
અલ્યા કોકે ટેટા વાળા એની યાર.
લે કોક તો કે પણ હું એ ઘઉં આયા ને.
હા તો હું તો જઉં તાન.
અલે પણ ઉભો જ ખરા.
ના ના કે ના, હું જવાનું બજારમાં ટેટા લેવા.
એટલે મારી યાર નહીં યાર પેલો. અલે હેડ. અલે ના, મારે પેલો બંધા કરવો.
હું નહીં આવું યાર, મને થાક લાગે યાર.
અલે ના લે ઘઉં, અલે ઘઉં આલે ને, એ કોથળો ઘઉં આલે.
આ કેરમ બેરમ ભાગી જોઈ મારે. ના યાર, તું તો ના આલી ગપ્પો મારી યાર.
અલે આલે લે હે ને, સાચું કહું.
ના યાર, સાચું કે નહીં આલી તો સાચું હાલવા પડી અને નહીં આલી તો આવી બને.
અલે એ બારે બાર લઈ જજે. સાચું. હાર આલે હેડ, હાર આઈ બને ને. તું તો હ 3 વીઘા.
કેટલું હ?
એ ના યાર, માર નહીં આબુ યાર.
અલે ના, અલે ના ના કાર્ય,
એ તો હજી પાર ના આવે યાર મારે.
અરે આઈ જાય ને.
ના ના યાર,
એટલે પતી જાય પાવ ક્યાં કયો કનાને જ ગાલવાનું.
સાચું
હવે પેલા હલાવા નહીં આવતા એ રે.
અને હાલવા પડી
હા, આમ તું તો જબ્બર યાર મોજીલો લાગ્યો હમણાં તો.
એવું ના કઈ પાછો જતો રે.
ના અલે તારું હારું વિચારું, તું જે પાછું જતો રહે.
ઓવે
મોજીલો એટલે આમ છો મોચી કરે પેલો.
તાર હું તો બૂમ પડાવી દઉં એને.
હા તો તું મોચીલો યાર, મોજીલો મજૂર.
તાન
તું તો જબ્બર અને ઓમ નોમ જબ્બર યાર, ઓમ નોમ.
તાન ભાઈ
હવે પેલું ઉડી ના જાય ઓમ નોમ હેડી તે.
ના ઉઠતો લે તાન
આ તો હું પેલું ઉડી જોઈ ચોક.
જે જેટલું આઘું હ
અરે આ ખાસ્યું આખું જો ના.
ગાય ગાય હેડ ઉપર છે તાન તાન હોચી પોક્ષી પછી
એ આ જો આ પોની લીધું જો બોરે જેટલા બધા આઘા તો માં ખેતરમાં હવે પીવાનું હોય.
તાન પાણી પીવાનું હોય ને તો એક
આટલું પાણી હું એકલું પી જાઉં.
પછી હું પીએ તાન.
એટલે પાયે ને
ના તું પાય
ઓવા.
પેલે પાવડા વાળો લાવ્યો પછલા.
અલ્યા ખેતરમાં ચિયા પાવરા બાવરા.
અરે તું તો ભાઈ થકવાની ને, આ તો કેતા બહુ આગું યાર, હું તો થાકી ગયો યાર.
અરે તેમાં તો હું પાવડા ખેતરમાં મૂકીને આવું.
અને હાલવા પડશે.
અરે હાલે લે ઘઉં યાર.
ઓહો, એને કે મને તારા ઉપર વિશ્વાસ નહીં યાર.
અરે આવું ડાયરેક્ટ ખેતરમાં બાય બાર તારા ઘેર બાય પછી માં ઘેર લઈ જાય.
સારું. અલ્યા પછલા પેલું કારું કારું પડ્યું અલ્યા,
હા અરે આ કારિયા કોક સતો ખરા.
મારા આબુ નહીં યાર.
એટલે આ જોવા તો જવું પડે.
આતંકવાદી હોય, બોમ્બ બોમ્બ મેલ્યો હોય.
એટલે ના મૂકી દે આપણા ગુજરાતમાં બોમ્બ મૂકતા આતંકવાદી.
ના તો અમનું નક્કી નહીં યાર.
એટલે ના લે જોવા તો જવું પડે, કોક હોય તો અંદર.
મારા આબુ નહીં, તાર જોવું હોય જો, મને તો બહુ બીક લાગે યાર.
અલ્યા અલ્યા ના હું બીવી યાર કારિયા, આમ તો તું ઊંચાઈ મારી.
ના ના, બોમ્બ બોમ્બ હોય તો ફૂટી જવું તો. ના ભાઈ, હું તો જઉં, ફૂટી જઉં તો.
અલ્યા ના ફૂટી લે, હું બી આલા જઉં બસ.
ના મને બીક તાર આબુ હે, માર પાયો બાયો નિકાળી તાર અંગાત યાર.
અરે કારિયા હું બીવી યાર, લે મારી તું ઉભો રહેજે હું દેખે પેલ.
ના યાર, જબ્બર બીક લાગે મને બોમ્બની તો.
અલે હું બોમ્બની બીક લાગે. લે હેડ હેડ હું ને હેડ
આવું કરો પણ હું આગો રહે,
સારું તું આખું રહેજે હું દેખે.
મને તો બહુ બીક લાગે.
કારિયા કારિયા તું કોક સ ને કોઈ જો.
ઓહો યાર, મને બીક લાગે યાર, મારે આબુ નહીં.
આ તો ઠેલો લાગે યાર કારિયા.
હા તું જો, મારતો નહીં જોવું
કારિયા ઉભો હું જોઉં. અરે કારિયા કોક સતો ખરા
તે જોતા મને તો બીક લાગે યાર.
જોતા હું જોઉં. ઉભો રહેજો કારિયા, નાહી ના જતું.
ના જવું.
હે કારિયા પૈસા અંદર જો આપણો મેં પડી ગયો જો.
હા ના હોય. ભલે ઓલે મને આલજે બાહો,
લે કારિયા જો આપણો આ તે ના મેં પડી ગયો.
એમને મને આલે નો અમોય.
અલે આલે તો બે ગોળ લાવજે, હું મર્સિડીઝ લાય.
સાચું કોઈ ના ના, હું તો શિફ્ટ લાવું.
જો મેં પડી ગયો જો લેતા અરે દાડીઓ લાવી દે પાડ્યો ને બાર્યો એ આપણે ઘેર
સાચી વાત છે. લે હેડ હવે પારીઓ બારીઓ લઈ ઘેર હેડ. ઓહો ઓહો, હેલ. એ ગાડી લાવ, શિફ્ટ લાવ, શિફ્ટ.
પેલો પેલો પોપા પોપા ભાઈ મર્સિડીઝ લાવું.
હા, હેલ હેલ, જલ્દી હેલ.
બાંગા તો કર.
આ ડબલું બબલું લઈ લેવું પાણીનું.
અરે ઓલે કાઢિયા, હે પૈસા આપણો બે ના કોઈ ખબર ના પડે, વેકી મારીએ.
સાચી વાત, ઘેર જઈ
હોવ, આમ પછી સીધા ડાયરેક્ટ શોરૂમમાં જ.
સરખાલજી.
કાળિયા, હા ખા, તને આલો પૈસા. હજુ તો આપણે બે ગાડી લાવવાની હે, મર્સિડીઝ લાવવાની હે, સ્વિફ્ટ લાવવાની હે. હા ખા, હું તને ઘેર જઈને આલું. હા ખા, હા, ઘેર તો પોકવા દે. લે, ઠેલો થઈ ગયો. લે લે, ઠેલો તો એકલો તો પૈસાનો લાગે. સપનું જોયું. જોવા દે, કેટલા વાગ્યા ફોનમાં? 12 વાગ્યા. તો બપોરના 12 વાગ્યા સપનું જોયું. ચોક સાચું બધું કાર્ય ફોન કરવા દે. હલો.
હા,
કાર્ય કેટલા હતો?
બજારમાં હતો.
બટેકા લેવા જોઈ
ઓહો, લે તને ચોય ખબર?
રે? તું ઘેર આ ભાઈ, હું કહું.
હાલ આવું.
હબી હાલા જ આવજે, તારું કોમ હ.
હાલ બટાકા લઈને આવું હાલ જ.
હા તો ગાય ગાય
એ હા.
લાગે સપનું સાચું પડનારું. કાર્યએ કીધું કે મેં કીધું કાર્ય કીધું બજારમાં કે હો, કે બટાકા લેજો કે હો, તમ તો સપનું ફાઇનલ સાચું પડનારું હો. કાર્ય આજે ગાય ગા કોને કોઈને કહેવું નહીં, કાર્ય બે જ જઈએ સીધો. આજે કાર્ય અને અહીં મારા ઘેર જ કીધું તો એક જ આવે રે. તો આપણને સપનું સાચું પડનારું લાગે. કાર્ય કીધું કે બટાકા લેજો કે હોવો.
એટલે આ પસલા ચોય ખબર પડી જઈ લે કે હેરો બટાકા લેજો કારીઓ કોક સર ભાઈ ગમે તે પણ જબ્બર વાત હે. અને એવું હું કોમ તે મને બોલાવ્યો હોય ને ઘા કઈ કે હાલ હાલ આવી જા. જવું તો પડશે જ ગા એક ગા મારે. હારું કોમ હોય તો હારું હ. ગાય ઘા જવું પસલા જોડે. પસલાનું કોમ હતું પૂછી લઉં. એટલે પસલા, શું કોમ હતું લ્યા?
કાર્યા, મને કોમ હતું. તું એ તને ના કીધું બજારમાં તું બટાકા લેતો તું ને?
ઓવા, હા તો તને ચોય ખબર પડી?
રે તને એ જ જોવાની વસ્તુ હતા ને, તું મૂકી દે બટાકા અને હેડ મારા હારે, હું તને બતાવું.
ચોકન જવાનું? હા હા, તું ભૂમ ભરાઈ દઉં બટાકા.
તો જલ્દી મૂકી દે. જો આવી ગયો ને કાર્યું, આપણું સપનું સાચું જ પડનારું. લે હવે ખેતરમાં જવાનું હોય.
ચોકન જવાનું કે? ચમ
અરે આ કોમ હોય હેડ તો ખરા,
એવું તારે શું કોમ હતું મને ખેતરમાં લઈ જોઈ તું?
તું જોજે ખાલી, તું જોજે આપડે.
હું જોઉં? પણ હું જોઉં?
હું કહું જો ખાલી તું.
ચેલું આઘું હતું આપણા ખેતર?
આપણું ખેતર તો ખાસી આખું હો.
તે તો થાકી નહીં જઈએ તાન.
લે ના થાક લાગે.
આ મને તો જબ્બર થાક લાગે યાર.
અને હસતા હેડ તો મને નહીં હેડવા દેતો.
આ આખું ખેતર હોય આખું તો આસ્તે હેડે ગાય ગાય હેડ ઉપર આમ આમ ફટાફટ હેડ ઉપર યાર, જલ્દી પોકી જવાય.
હા હસ્તા હેડ.
આમાં કેરીઓ તો ફાટી ગઈ, રૂ બે દા પછી કાઢ લે. એ ઘઉં તો વહી ગયા ને, આમાં ઘેર ખાવા જા દે. ખરા બપોર થયા, ભૂખ લાગી જબરજસ્ત. હોય યાર, ભૂખ તો લાગે ને. ઘેર જઈને ઊંઘું થોડું. યાર તાપ તો જો લાગે. અરે શિયાળો હોય તો ગરમી હે. એ હવે જાને દુશ્મનો તો હેડે બે જણ. એ કાળિયા,
હા
અરે 120 રેલવે તો હતી તમારી.
કોમ હતું જઈએ હે
તમે ચાર ટાયર વાળી જબ્બર રેલવે હેડે તમારી બેની હો.
તાન ભાઈ.
120માં જાય તમારે તો ગાય ગા.
આ પનોતી મળી, સપનું પૂરું થાય તો સારું. હી
અલે આ ચંપકિયા, અમાર કોમ છે યાર, અમાર
હા
લે
જવાનું યાર, તું જાય યાર ઓયથી.
જા ચંપક, અમાર કોમ અમાર જવું મોડું થાય.
ઓહો
લે કાઢી હેડ ને.
ના લે, તે મુયા આવું હે.
એટલે ના લે,
ના હમણાં ચાલીએ એટલે લોરું મેલે સાથીમાં હમણાં.
અરે ચંપક જાય, અમાર મોડું થાય.
ના યાર,
લે
મો આવું યાર તમારા ઘાટ.
ના યાર, અમારા અંગાત નહીં યાર તું.
અમાર અંગાત નહીં.
લે ઉભા લે.
ના
એ પસલા
અલે ચાલી યાર, ચાલી યાર, અમાર કોમ છે લ્યા.
લે ના યાર, જાની યાર પાછો યાર જા, અમાર કોમ છે.
હારું હે, મારે તો ભૂખ લાગી, ખાવા જવું હે. આ પસલો ને છે ગાય ગાય 120માં હેડે હતા. ચેટ આવે ચેટ આવે, કૂદતા કૂદતા જઈ ચેટ આવે પગમાં આવી જાય એવી જોઈ ના તું જબ્બર જોઈ. કોક તો હશે હો.
ભીખા એ જયશીમાં ખેતર બાજુ આજ તો અમે ચાટના જ્યાં નહીં, ઓટો બોટો મારતા આઈએ.
હા લેરો ચાલ ઘેર ના ઘેર તો કંટાળો આવે.
કોઈ કોમ નહીં ને?
એટલે
આ છે રે ખેતર બાજુ હતા નવરા હતા, કીધું ઓટો બોટો મારતા આઈએ.
લે ખાટે તો રે. અલે એ તો બધું જવા દો.
હા
હા
ત્યાં બે જાને દુશ્મનો જબ્બર છે, 120માં ફિલ્મ છે હતું.
ક્યાં જાને દુશ્મન.
કે જાને દુશ્મન
અલે કાર્ય પસલો બે
ઓ હા, તે હંગાત છે ના હોય
તાન ગાય ગા.
ના હોય.
હું પૂછે સરખો જવાબ ના આલ્યો.
એ બે હંગાત
કેટલી સ્પીડમાં જઈ
120માં સીનમાં પેલી રેલવે જાય ને વીતી જતા.
તો તમે તો 50ની સ્પીડમાં આવો.
અલે આ ભૂખ લાગી હે, ખાવા જતો તો યાર.
તે એવું હોય એમ.
એ તમારે પહાડ ના પહાડ ના જાય.
કોક દાળમાં કોક કાળું લાગતું તું મને તો યાર.
ના હોય.
મન તો એ બે હંગાત દાર જ કરી લાગે આખી.
તાન હે જઈશી આપડે હેલો.
લે
જવું કંટાળો આવે, નહીં જવું જા દે.
જવું જ પડશે ને તાર.
અલે મને ભૂખ લાગી પણ હે ને જઈએ.
એ બોલવાય નતા દેતા, વાત કરવાય ના
હે દે દેતા ને.
ના હોય.
ઉભા રે માં જોડી.
એવું
હા નહીં યાર,
હા હે કોકેરન
તું તો ઉતાવળ હે જબ્બરી હોય.
જબર એટલે જબરજસ્ત ઉતાવળ હતી એવું.
અલે પછલા, એવું હું કોમ હતું મારું તે મને બોલાયો?
અલે તું હેડ તો ખરા. અલે ભૂલો કાઢ્યા. બલ્લે બલ્લે ઓય બલ્લે બલ્લે ઓય બલ્લે બલ્લે ઓય બલ્લે બલ્લે.
અલે ઓનવ તા અલ્યા ગોડો થઈ ગયો કુ અલ્યા? એ પછલા, શું થયું અલ્યા?
હા કાઢ્યા. અલે હા તો કાંઈક વાત કહું.
કેટલું આગું ઓલે હજી તો કેટલું આગું છે?
આમાં એ તો ચો જાય મને એવું ખબર ભીખા.
યાર તમે ખરા હો ને તાન. આ તો મારું ખેતર આવી ગયું હવે.
પારે રસ્તા જાય બોલે ને ભીખા તો પેલા ડાન્સ કરી
લે પેલું કૂદો,
તો બોલો કોક તું લખા તો સી.
ગોડો બોડો થઈ ગયો કો. હંતાઈને વાતો પડીએ.
હા હા
આપા એ રોની પાસે હંતાઈ જઈએ ભીખા.
ના ના દીકો ના જોવા આવે તો હરામી. એ જોજો કાતરા આવી.
તું નાચ્યા વગર પેલા વાત કે મને.
કહું કાઢ્યા, આપણા દાડા બદલાઈ ગયા, આપણા ગાડી વાળા થઈ ગયા.
ના હોય, ના હોય.
હું તો મર્સિડીઝ લાવવાનું, તું શિપ લાવવાનો.
અરે હું તો શિપ લાવું યાર.
એટલે હું તો તાર તું જો ખાલી.
પછી એવું વાત તો કે મને.
કાળિયા, રાતે મને સપનું આવ્યું તું.
હા, કેવું?
અરે આ ઠેલો ભાઈ પૈસા ખાટલે ખેતરમાં અને આપણે બેડ લેવા ગયા હતા.
ના હોય, તું તો મજા આવે. ના હોય.
જો ઠેલો પેલો પડ્યો એટલે તો હું તો દોરું.
અરે હો લ્યા, ઉભો થા, હું આવું તારા પાછળ. ઉભો રહેજે. બસલા પૈસા મને આલવા પડશે તાર.
તને હું આલે પૈસા તો આવી ગયા.
ઓહો, ના હોય.
જો ઠેલો ભરી
સાચું મજા તો બતાય.
હો છે પૈસા, પૈસા જ છે.
અરે ઓલિયા બધા બહુ લે, મજા આવે, મજા આવે.
ઓને નહીં હાલો.
બોલ, મને પૈસા આલજે તું.
અલે હારું દે હાલે.
તે લે તાર ઘેર લઈ જવાનું.
ઓહો આપણે અહીંથી જ જવું હોય ને,
ઓહો, ચોય જીવતા.
અહીંથી જ પાછા આવે તો હિત.
સાચી વાત છે.
હા મજા આવે.
લે, આ તો મજા આવશે લે.
હા પૈસા મળી ગયા કારિયા.
આ તો કુદમ કૂદ કરી.
જબ્બર કૂદી
જો તો થેલો જ જો મારા ખેતરમાં હું કરી આ થેલો ભેલો બધું લઈને ઘેરથી લઈને આવે.
ઈ ખબર લાગતું નહીં કેરી લઈને આયા. ચોર લાગી એક તો એ પેલા
હેર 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 હેર
કોક કાળું લાગે
દાર જ કારી હ,
ઉભા રહો ઉભા રહો. નારાજ કરીએ પણ નાચી ભેગાથી નાચવા જ મોડીએ પેલા તો.
ઈવો ખબર ના પડી. જો
હા, અને દાંતે ટસકો બસકો મેલતા નહીં.
પૈસા અમે તો પૈસા વાળા થઈ ગયા ને. 500 ની 500 ની આવી.
હા.
બધા મજા આવે.
અરે તમારા બાપા ખેતરમાં નાચો. હા હા, બાપાનું.
કયું
હા, ખાટા બાપાનું.
કયું ખેતર લે?
પછી બાપા પૂછીને તું લઈ ગયો ઠેલો.
કનું ખેતર?
હું લઈ ગયો
ઠેલો કોના બાપા પૂછીને લઈ ગયો?
ચમ તાર બાપાનો જોઈ લાયો.
તમારા બાપાનો જ છે ને.
ખેતર કોનું? હ, થેલો કોનો થયો?
ખેતર તો કાઢ્યા તારું હો.
થેલો કોનો થયો?
ઠેલો તો ખેતર તો ગામ કાઢ્યા તારો, પણ ઠેલો તો અમારો હો.
હાથી આવ્યો. ખોટી વાત. મારા ખેતરમાં બધું કરીને મારું જ છે.
ખેતર અમારું, ઠેલો અમારો.
તઈ મૂર્ખાએ ભાગ ના પડાય તો સારું હો.
ઓ મોમુ જોઈ બોલ ને.
દીવા.
એટલે બે તો નહીં લે.
ના.
ઠેલો તો અમારો.
તોય લાયા પણ.
હા, હેડો નાચો, હેડો આપણે.
લે, અમે જઈએ, તમે જે કરવું એ કરો.
હા, હેડો મળીએ.
ગમે તે કઈ ઠેલો તો ફોન જોઈ પરાવ પડે ફોલાઈ નકારે પૈસા બધા લેજે.
સાચી વાત છે.
એ ભીખા, વાત કહું, વાત કહું.
તું કોઈ કે
હું નહીં વાપરવી, વાપરવી પડે
નહીં
એટલે
યાર.
હા યાર, વાપરો. હા, બોલો.
હું કહેતો તો ઠેલો તો યાર અમે લાયા હતા, ઘેરથી લાયા હતા, પણ અમે બે કણ કૂદવા મન રહેતા યાર.
ચોઈ રહ્યા હતા ચમ
તે ચમ આ રનમાં કૂદો હો?
એટલે અમને શોખ થઈ ગયો.
એટલે ભીખા ઉભો રહો, ઉભો રહો.
હા,
મળે તો પેલો હતો તમારા જોડી.
અરે આલી જતો પેલો.
ના
લે લે કાઢિયા.
કોણ હાલો આવી તને?
ઓહો, અમે હોધવા હતા.
હા, એમ કેવું અમે આયા તા તો.
એવું
ઓહો,
એ ચાલાકી ચાલાકી ના કરે.
એ ખોટી મસ્તી નહીં, ખોટી મસ્તી નહીં. અરે આ ના આવી ગયો. પકડો.
કાળિયા પકડ,
લા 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 લા
અરે આ
લે કાળિયા,
ના ચમકલાલ, લે ચમકલાલ આવી ગયો.
લા ચપકલા લાવ અહીંયા.
લાવ લે ભીખા, લે.
લે
હાલ તો નહીં.
અરે લે ઓ ભીખા, ભીખા ભીખા
ના, લે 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 લે.
લે કાળિયા આવી ગયો.
હાલ તો નહીં. અરે
લે કાળિયા,
અરે પકડો,
લે પકડો ના કાળિયા,
લે પકડ, પકડો, કેલો પકડો.
કાળિયા નો, કાળિયા નો,
ભીખા જાવ ના દો, જાવ ના દો. ભીખા પકડ, લઈ લે લે.
કાળિયા નો,
અરે પકડો, પકડ છે આગળ.
ચમક
હાલ તો નહીં.
કાળિયા જા.
ભીખા આઈ ગયો.
લે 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 લે.
રાખ રાખ રાખ.
એ પસલા ઉભો, પસલા
દોડ કાળિયા,
પસલા હગા તો કર લે.
આ ઉભો રહ્યો કાળિયા,
પસલા ઉભો રહી યાર.
કાળિયા ઉભો રહ્યો. હવે જોઈ લઈએ આપડે.
હા જોઈ.
એટલે આ તો ધોતિયો ને લે,
અલે ખોટું યાર, મારો ટાઈમ બગાડ્યો ને તે તાર.
હું કરું છે કે મને તો સપનું આવ્યું હતું કે અંદર પૈસા.
અલે હું સપનું તારું યાર, મારો ટાઈમ બગાડ મારો યાર.
થેલો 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 થેલો, લાવ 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 લાવ, લઈ
લ્યો લ્યો ઠેલો લઈ જો,
લઈ જો, જો
લે.
લાવ.
લઈ જો, જો.
લઈ જો ઠેલો, જો લઈ જો ઠેલો, જો લઈ જા દે કાળિયા, લઈ
કોઈ નહીં.
હા લઈ
જો, લઈ જા દે, જા
પૈસા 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 પૈસા.
છી પૈસા
લઈ જા, લઈ જા ચંપક,
અરે
લઈ જો.
લઈ જા,
હોય તો ના હોય.
ભાઈ, શું એ પૈસા?
લઈ જા, જા ઠેલો નહીં જોતો જા.
શું આવી પૈસા?
આના દ્વારા આમાં
કાલે તમે
તાન કહીએ તમે
અરે કાઢી જ લે, અમને કાઢી જ નહીં દીધા ભાઈ.
હોય ત્યાં હતા, કશું નહીં કાઢ્યું.
એટલે જ નહીં કાઢે.
શું કહેતો હતો? તમારું સપનું હતું, પૈસા વાતો કરતો હતો.
એટલે આ તો અમે ખોટું કહેતા હતા.
ના, એમની મારે ના આવી,
અલ્યા
આયો આયો આયો, ખોટું ખોટું, ખાલી ખાલી.
ના આવી એમની મારે
અમે તમને હેરાન કરતા હતા.
એટલે આ તો મા
ના, ખોટી વાત. સાચું બોલ, ચો મેલે પૈસા?
ના આવી.
બાપાના ભાનો પેલો એ લુકરો
દૂધ કેવું કરવાનો?
પેલો કૂતરો ખેંચીને લાયો તો ખેતરમાં.
આટલા બધા
કાલ
તાર એટલે તો લેવા આયા તા.
અરે થાપે હમણાં જવાનું તું.
તાનું હું આ ચૂકલા
અરે સાચું કેમ કેતો તો કે પૈસા ભરે થેલામાં સપનું
અમે ખાલી
લે આ તો
હતું.
ખાલી ગમત કરતા હતા.
ગમત ના
અરે ધોતે લે ગાય ગાવ અમને આમ કોઈ હેડ.
ના.
એ ગમત કરતા હતા યાર.
લે આ
તો કાંઈ અંતર યાર.
મારે વર્ધી હું તો જઉં લે પછલા, મારે લઈ આવવું યાર.
ચો હતા ને
જા
પણ ઠેલો તો લઈ લેજે હવે પાછો આપડે બાપા પર હું લાય મારા બાપા લુગડો, હવે લુગડો તો
લઈ લે તાર બાપા લુગડો લઈ લે જા.
કાર્યો સાચું કેમ ના જાય યાર એમની.
લાવો.
ભીખા હાલ દે ઠેલો, તાર ધોતી તો આપણે શું કરવું હે?
તાર લાવ
શરમ જેવું હલે કોઈ તારા?
તો લે દોડવું પણ અમે ના તો પાડતા હતા.
કોને જુઠ્ઠા થેલો?
તમે અમારો ઠેલો તો પછી ઝૂંટા જ લઈએ ને.
એ કહેવાય ના કે ધોતિયાની અંદર.
તે કે તમે કહેતા કહેતા તમે અમારો ઠેલો લઈને દોડતા હતા.
ના ચાલે યાર આવતું.
એવું ના ચાલે, લાવો ઠેલો.
અલે પા કાર્ય લુગડો માટે આવ્યો તો કાર્ય.
એ લઈ લે તાર બાપા લુગડા, હું
આ તું
લાય લાય
તો જઉં યાર.
લુગડો માટે આવ્યો તો?
ઠેલો લાય, લુગડો
તારે હું તો સંગાત આવ્યો તો.
લુગડો માટે
લેવા આયા તાનું
ઓહો, એ કે હું તો પૈસા આલું હેડ કે તારી.
આ તો આબરૂ કાઢી રે. લુગડો માટે આવું કરો
તે
લે હેડ લે એ
તમે?
લુગડો માટે જ આયા તા ને.
ભાઈ, હું તો જાઉં યાર, મારે જવું યાર, મારે મોડું થાય યાર.
હા ઉભો રહો, આઘાત તો કર. હા લે આવ્યા તા ને હવે.
અરે ભીખા એ મને ભૂખ લાગી છે.
યાર તમે યાર ઈવન પા દોરાય, અમાર ટાઈમ બગાડે.
આબરૂ ના કોકરા કરે કોકરા.
બાપા ત્રણ જણી ના ઓભરી તો હું વાત કરતા યાર.
તમે ચારના ઘેર કે દાળ કાઢીએ દાળ કાઢીએ, આખો ચૂલો ભરી ગયો ને.